નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS Vadnagar. Shahpur ગામમાં નવા વર્ષના ભજન કીર્તનનું આનંદમય આયોજન. વડનગર તાલુકાના શાહપુર ગામના મોચીવાડા પરામાં આવેલા ચહેરાજી સોમાજીના ઘરે નવા વર્ષના આગમનને લઈને ભજન કીર્તનનો મહત્વનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ અનોખા અને પ્રેરણાદાયી કાર્યક્રમમાં ગામની વિવિધ ભજન મંડળીઓને આમંત્રિત કરવામાં આવી અને ગામના લોકો માટે આ પ્રસંગ એક શુભ શરૂઆતનું કારણ બન્યો. પ્રારંભમાં ચહેરાજી સોમાજીના ઘરની સુંદરતા અને પવિત્રતા દર્શાવતા ભજન કીર્તનોનું આજ રોજનું આયોજન ભક્તો માટે અનોખું બની ગયું. ભજન મંડળીઓએ ભક્તિભાવથી ભગવાનના ભજનો રજૂ કરીને સાથે ગામ લોકોને આનંદ અને શાંતિનો અનુભવ કરાવ્યો. દરેક મંડળી દ્વારા પ્રસ્તુત કરાયેલા ભજનોમાં ગામના તહેવારો અને પર્વો સાથે સંકળાયેલા ચાહક અને પ્રેમનું પ્રતીક પ્રગટાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભક્તો અને સંતોએ પવિત્ર દર્શન આપ્યા અને ઉમટતી ભક્તિમાં શ્રદ્ધાવાનોએ ભાગ લીધો. ભજન ગાવા ઉપરાંત સાંજે રાત્રિનો સમય વિવિધ વાચકોના ભજન અને પાઠમાંથી અવલોકિત થવાનો રહ્યો, જેનું સમગ્ર પ્રોગ્રામ દરેક ચાહક માટે ખાસ અનુભવ બની ગયું. આ કાર્યક્રમને અત્યંત સફળ બનાવવા માટે ગામના શ્રદ્ધાળુઓ અને સક્રિય ભક્તોની મહેનત મહત્વપૂર્ણ રહી, જેમણે ભજન મંડળીઓનું સ્વાગત કરી તેમને રસપ્રદ અનુકરણ માટે પ્રેરણા આપી. સૌનો ઉત્સાહ અને ભક્તિભાવ સર્વત્ર પ્રસન્નતા અને આનંદ વધારતા રહ્યા. આ નવા વર્ષની શરૂઆતને એના ભવ્ય અને આધ્યાત્મિક મહત્વ સાથે ગામના લોકો માટે એક સ્મરણક્ષમ અને આનંદદાયક તહેવાર બની, જે તમામને પવિત્ર જીવનના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે.
ગોપાલ કૃષ્ણ.
ગોપાલ ગોપાલ
તો કે સદા ભવાની માં સાઈ કરો ને સન્મુખ રહો ગણે.
રાધે નિદ્રા દિવસે.
જય રામ. શ્રી રામ જય રામ જય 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 જય.